સુરતમાં તફશીલ અગ્નિકાંડ બાદ થયેલા ગેરકાયદેસર બાંધકામો માટે જવાબદાર અધિકારીઓને ભલામણ કરનાર નેતાઓની વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરવા આપ કોર્પોરેટર મહેશભાઈ અંધરની માંગ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અંધરે આજે સુરત પોલીસ કમિશનરની મુલાકાત લઈને રજૂઆત કરી છે સુરત શહેરમાં વર્ષ બે હજાર ઓગણીસમાં તફશીલ અગ્નિકાંડનો બનાવ બનેલો અને બાવીસ માસૂમ બાળકો ભોગ બન્યા હતા તે સમયે શહેરમાં મેગા ઝુંબે સીલ મારવાની કામગીરી શરૂ થઈ ગઈ હતી પરંતુ એ તમામ શેડ ડોમ અને ગેરકાયદેસર બિલ્ડિંગો માર્કેટની સીલ મારવામાં આવેલ અને ત્યારબાદ આ સીલને ખોલી નાખવામાં આવ્યા હતા અને અસંખ્ય ગેરકાયદેસર બાંધકામો ત્યાર પછી પાંચ વર્ષમાં થયા છે અને ફરી આજના સમયે જે રાજકોટ શહેરમાં ગેમ ઝોન અગ્નિકાંડ થયો ત્યારે ફરી પાછા સીલ મારવાની કામગીરીઓ પૂરજોશમાં શરૂ કરવામાં આવેલ છે ત્યારે એવું સાબિત થાય છે કે સીલ મારવા પછી કરોડો રૂપિયાની રકમને લેવડ દેવડ કરી અને નેતાઓ ભલામણ હોય ત્યારે ગેરકાયદેસર બાંધકામ થવા દેવા ફરી દુર્ઘટના બની અને ત્યારે ફરિયાદ સીલો યથાવત રહે છે એટલે જે જ્યારે રાજ્યમાં આવી દુર્ઘટનાઓ બને ત્યારે ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓ માટે દિવાળીનો તહેવાર હોય તેવું લાગે છે મહેશભાઈ અંદરને વેદક પ્રશ્ન પૂછ્યો હતો કે આટલા બધા ગેરકાયદેસર બાંધકામો થાય છે ત્યારે કેમ સરકાર પગલાં ભરતી નથી નાના માણસો વ્યાજે રૂપિયા લઈને એમ ડોમ કે શેડ બનાવીને ધંધો કરે છે અને પછી તેમની રોજીરોટી પર તરાર મારવાનું કામ ફરી કરે છે અને ફરી લેવડ દેવડ રૂપિયાની કરવામાં આવે છે તો શા માટે શું સરકારી અધિકારી જવાબદાર નથી શા માટે ગેરકાયદેસર બાંધકામો થાય છે જ્યારે આવા બાંધકામ થતા હોય ત્યારે કેમ તોડવામાં નથી આવતા જ્યાં સુધી આવી ભલામણ કરનાર નેતાઓને લેવડ દેવડ કરનાર શહેરી વિકાસના અને ફાયરના અધિકારીઓ તેમજ ખોટા બીયુસી આપનાર અધિકારી વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આ તંત્ર સુધરશે નહીં આજની જે સીલ મારવાની કામગીરી છે તેમાં માત્ર નાના માણસો જ ભોગ બને છે નાના નાના ધંધા રોજગાર કરનાર લોકો પરિવારના માલો વિખાઈ જાય છે અને અધિકારીઓ નેતાઓ કરોડો રૂપિયાના ખેલ પાડી માલદાર બની જાય છે

બેથી ત્રણ મહિના સુધી જબરદસ્ત રીતે કામ થયું ખૂબ બધી દુકાનો માર્કેટોને સીલ કરતી હતી ત્યાર પછી માત્ર બાહેધરીઓના આધારે એ બાહેધરીઓ કે ભાઈ અમે આવી રીતે કરી નાખશું તમારો અમે સીલ ખોલી નાખો આ માત્ર એક વાત હતી પરંતુ આની અંદર કરોડો રૂપિયાના વ્યવહારો થયા જુનિયર એન્જિનિયરો જે શહેરી વિકાસના અધિકારીઓ છે લાગતા ઓળખતા ફાયર વિભાગે આ બધાએ અને સાથે નેતાઓએ મળીને ખૂબ મોટા પૈસાની નોટો બનાવી લીધી પાંચ વર્ષ સુધી અસંખ્ય બાંધકામો અસંખ્ય ડોમ અસંખ્ય ટેમ્પરરી સ્ટ્રકચરો ગેરકાયદેસર રીતે મોટા મોટા આલીશાન બિલ્ડિંગો બની ગયા ત્યાં સુધી કોઈ તંત્ર હલ્યું નહીં અને હવે જ્યારે ફરીને પાંચ વર્ષ પૂરા થયા એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં રાજકોટની અંદર જ્યારે અગ્નિકાંડ બન્યો ત્યારે આખું તંત્ર સફાળે જાગી ગયું અને એવા લોકોના કે જેમને ગેરકાયદેસર બનાવતી વખતે તો પૈસા આપ્યા હતા પરંતુ એની અંદર જેટલા હતો છે જે બિચારોએ પોતાના ઘરેણાઓ ઘરના હોય ઘર ગીરવે મૂકી મૂકીને પૈસા રોકીને પોતાનો ધંધો શરૂ કર્યો હોય એવા તમામ જગ્યાઓ પર આજે એ સીલ લગાડવા મળ્યા છે એટલે કે નાના માણસોને રોજી રોટી ઉપર તરાપ મારી રહ્યા છે અને ફરી પાછું આ બધું જ જેમ બે હજાર ઓગણીસની અંદર થયું અને અત્યારે ચોવીસમાં થયું ત્યાં સુધીની અંદર રાખડાઓ જે ફાટી ગયા એ જ રીતે ફરી પાછા બે હાજર ચોવીસ પછી આ જ રીતે પાછા કરોડો રૂપિયાના લેવડ દેવડ કરીને સીલો ખોલી નાખશે અને પાછું હતું એમના ચાલશે સૌથી મહત્વની વાત એક છે કે જે સમયે સીલ ખુલ્લે છે તો એ બાહિતરીઓ પૂરી થયા વગર ફરી પાછી એમને કેમ નથી અટકાવતા શા માટે પાંચ પાંચ વર્ષ સુધી વયાદાય છે એટલા માટે કે માત્ર ને માત્ર જ્યારે આવી કોઈ દુઃખદ ઘટનાઓ બને ત્યારે ભ્રષ્ટાચારી નેતાઓ અને ભ્રષ્ટાચારી અધિકારીઓ માટે દિવાળીનો માહોલ સર્જાતો હોય છે ને એના કારણસર અસંખ્ય લોકો બિચારા જે નાના લોકો છે જે આનો ભોગ બને છે ખાસ જે અધિકારીઓ એટલે કે ટીપી જેમને સોંપી છે એવા આસિસ્ટન્ટ ઇજનેરો જુનિયર ઇજનેરો અને જે સુપરવાઇઝર છે એ સવારે નવથી એક એમને એકથી બે ટીપીનો વિસ્તાર આપ્યો છે અને આ બે ટીપીઓની અંદર એમને રોજ ફરવાનો છે માત્ર એક બાય એક કિલોમીટર જેટલા વિસ્તારની જવાબદારીઓ એટલે કે એવી બે ટીપી તો એટલો વિસ્તારની જવાબદારીઓ જે અધિકારીઓને સોંપી હોય તેમ છતાં એ લોકો રોજ સવારે નવથી એક રાઉન્ડમાં જાય છે તો શા માટે એમને આ બાંધકામો નથી દેખાતા શું આ જે સવારમાં નવથી એક જે આ જુનિયર એન્જિનિયરો સુપરવાઇઝરો અને આસિસ્ટન્ટ એન્જિનિયરો જે ફિલ્ડ ઉપર જાય છે એ શું માત્ર પૈસાના ઉઘરાણા કરવા માટે જાય છે કે એમને દરેક જગ્યાએ ખબર છે કે નાનામાં નાનો એક રેસિડેન્શિયલ બિલ્ડિંગ બને છે બિલ્ડિંગની અંદર એક માળ લેવા છે તો આ લોકોને ખબર હોય છે અને ત્યાં પહોંચી જાય છે તો આ તંત્ર હટાવતું કેમ નથી શું કોઈ નેતાઓ નેતાઓને ભલામણ કરે છે એટલે નથી હટાવતા કે માત્ર પૈસાના ઇશારે આ બધું ચાલે છે નવથી એક સતત આ ફિલ્ડમાં હોવા છતાં પણ આટલા બધા ગેરકાયદેસર બાંધકામો થતા હોય ત્યારે આવા જુનિયર એન્જિનિયરો છે આસિસ્ટન્ટ એન્જિનિયરો સુપરવાઇઝરો આ જે પણ પાંચ વર્ષની અંદર બાંધકામ થઈ ગયા છે અને એના સમયમાં જ્યારે જ્યારે આ બાંધકામો થયા એ વિસ્તારની અંદર એ તમામને આવાને સસ્પેન્ડ કરી દેવા દે નોકરીમાંથી બરતરફ કરી દેવાય એવી મારી ખાસ માંગ છે જ્યાં સુધી આવા લોકો વિરુદ્ધ ફોજદારી ગુનાઓ દાખલ નહીં થાય જે નેતાઓ આવા અધિકારી શ્રીને ભલામણ કરે છે એમના વિરુદ્ધ પણ જયારે ફોજદારી ગુનાઓ થશે તો જ આ સિસ્ટમ સુધરશે બાકી ફરી પાછા બે હજાર ચોવીસ પછી ફરી પાછો કોઈ નવો અગ્નિકાંડ પર છે કોઈ નવા હત્યાકાંડો થશે ત્યારે આના કરતા પણ વિશેષ મોટી મોટી કરોડો રૂપિયાના ખેલો પર છે હવે જે સીલો લાગ્યા છે તો કમિશનરશ્રી આપશ્રીને મહેરબાની છે કે આ સીલો જો એ બાહિધરીઓ આપવા અને બદલે એ તમામ વસ્તુઓ પૂરી કરતા હોય એને સમય જ્યારે આપે તો જ ખોલજો અને જે નાના લોકો છે એમને રાહત આપજો સાથે સાથે સૌથી મહત્વની માંગ કે જે ભ્રષ્ટાચારી નેતાઓને જે અધિકારીઓ આની અંદર સંડોવાયેલા છે એ તમામે તમામ અધિકારીઓને તમે ઘર ભેગા નહીં કરો ત્યાં સુધી આ સિસ્ટમ બંધ નહીં થાય જો તમારે સુધારવું છે તો આ કડક પગલાં લેવા પડશે એ મારી આપશ્રીને ખાસ માંગ છે